હે પદ્મ નારાયણ નારાયણ નારાયણ, હે શ્રીમન નારાયણ નારાયણ નારાયણ, હે બદ્રી નારાયણ નારાયણ નારાયણ, હે પદ્મ નારાયણ નારાયણ નારાયણ, હે બદ્રી નારાયણ નારાયણ નારાયણ, શ્રીમન નારાયણ નારાયણ નારાયણ, હે પદ્મ નારાયણ નારાયણ નારાયણ, હે બદ્રી નારાયણ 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 નારાયણ
પધારો પધારો બ્રહ્માના પુત્રો નારદ, પધારો.
નારાયણ નારાયણ. હું હાલે છે પરશુરામ?
બોલો, શું સમાચાર છે?
તમને કઈ વાતની ખબર છે?
શું વાત છે?
મેં કે તમને ખબર જ હશે, તમને જરાય કઈ વાતની ખબર જ નથી.
નહીં,
જનકપુરીમાં અત્યારે હું હાલી રહ્યું છે એ તમને ખબર નહીં. નારાયણ નારાયણ.
શું વાત છે?
મને તેમ જ હતું, તમને ખબર જ હોય ને ભલામણ.
ભાઈ વાત કરો તો ખબર પડે ને, શું છે જનકપુરીમાં?
જનકપુરીમાં તો સ્વયંવર રસાણો હતો અને ધનુષનો ટંકાર થઈ ગયો તોય
અરે શું વાત કરો છો? જનકપુરીની અંદર સ્વયંવર રસાઈ ગયો અને ધનુષનો ટંકાર થઈ ગયો.
ખરી વાત છે પરશુરામ. તોય તમને
ખરેખર સત્ય વાત છે.
સત્ય બ્રહ્મપુત્ર નારદ કોઈ દી અસત્ય બોલતો જ નથી.
સારું તપાસ કર, સારું
બોલતો જ નથી, બોલતો જ નથી. શ્રીમન નારાયણ નારાયણ નારાયણ, પદ્મ નારાયણ નારાયણ નારાયણ, પદ્મ નારાયણ નારાયણ નારાયણ, બદ્રી નારાયણ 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 નારાયણ.
હાલ. હા રાજા જનક, આ ધનુષનો ટંકાર કોને કર્યો? અરે જલ્દી બતાવો મને, અરે જલ્દી બતાવો, જલ્દી બતાવો.
આ ધનુષ કોને ભાંગ, આ ધનુષને કોને ભાંગ્યું? અરે જલ્દી મને બતાવ. હર્ષથી નયન મારું હું તો, હર્ષથી નયન મને બતાવો. અરે જલ્દી મને બતાવો.
આવદ ફર ઘણા ખુશ સવ હું, ઘડીએ રે ઘડીએ ફરસી સામીના.
કોને હમો લવાન કરે તને ભાન છે?
હે આવદ ફરસી રે ઘણો, આવદ ફરસી રે ઘણો ખુશ,
કોને હમો તું લવાન કરે છે?
ઘડીએ રે ઘડીએ ફરસી સામીના ધરો.
ઓય મોટા, આ બાળકને સમજાવી દે. કોને હમો લવાન કરે? કારણ કે ઓય મોટા, આ બાળકને સમજાવી દે. ઓય મોટા, આ બાળકને સમજાવી દે, નકર મારા હાથે બાળ હત્યા થઈ જાય. માટે એને તું સમજાવી દે, મારી સામો લવાન ન કરે.
અરે વીરા લક્ષ્મણ, શાંત થાવ.
અરે આ બાળકને કોઈ સમજાવો, આ બાળકને કોઈ સમજાવો. છોકરા બાળ હત્યા થઈ જાય મારા હાથે. છોકરા
સાધુ બ્રાહ્મણ ગાય અત્રિ પર દોરી હમારું સાલે.
કોની હમો લવાન કરે છે? છોકરા
સાધુ બ્રાહ્મણ ગાય શ્રી, સાધુ બ્રાહ્મણ ગાય શ્રી, દોર્ય મારું.
ચૂપ રહે. મોટાને સમજાવી દે ને કે મારા હાથે બાળ હત્યા થઈ જાય.
અરે વીરા લક્ષ્મણ શાંત થાવ.
જનઈ દેખીને લાગુ પાય સાધુ જાણીને છોડી મેલું.
તને ભાઈ
જન દેખીને લાગુ પાય સાધુ જાણીને છોડી મેલું રે. નીચે પાણે આકાશ આવું.
કોની હમો તું લોન કરે તને ખબર છે? આને સમજાવી દેવાનું, મારા હાથે બાળ હત્યા થઈ જાય.
હા, જો તમારે જોવું હોય કે રઘુવંશ કુળની અંદર કેટલી તાકાત છે, જનોને ત્રાગડા તો સાંભળો.
અરે વીરા લક્ષ્મણ શાંત થાવ.
મારો હાથ કેવો છે? ચૂપ રહે. અરે પ્રભુ, તમે અવતાર લઈ ચૂક્યા એ મને ખબર નહીં, માટે કહો કે હવે મારે શું કરવું?
હા, અરે પરશુરામ, હવે તમે હેમાળે જઈને હાડ ગાળો.